આદ્રા નક્ષત્રમાં સોમવારે શિવલિંગની પૂજા અને ઉપવાસ કરવાથી શું ફળ મળે છે તે જાણીએ. આદ્રા નક્ષત્રમાં આવતા માગશર વદ એકમને સોમવારે શિવલિંગની પૂજા કરવાથી શું ફળ પ્રાપ્ત થાય, ચાલો જાણીએ મા ન્યૂઝ ચેનલના માધ્યમથી ભાવનગર પૌરાણિક મંદિર બિલેશ્વર મહાદેવના મહંત અશોકગીરી બાપુ પાસેથી. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ, ભાવનગર.
જય મહાદેવ. હું અશોકગીરી રમણગીરી ગોસ્વામી, ભાવનગર મધ્યે અતિ પૌરાણિક અને પ્રાચીન એવા સ્વયંભૂ શ્રી બિલેશ્વર મહાદેવના મહંત શ્રી હું બોલી રહ્યો છું. વિશેષ આ આગામી માગસર વદને એકમના દિવસે તારીખ સોળ ડિસેમ્બર અને સોમવારના રોજ જે આદ્રા નક્ષત્ર શિવભક્તિ અને શિવમય બનવાનો એક અનેરો લહાવો છે. એનું કારણ છે કે સર્વપ્રથમ ભગવાન શિવજી જ્યારથી લિંગ પૂજા પ્રારંભ થયો આદિ અનંતકાળથી, અને સર્વપ્રથમ બ્રહ્માજી અને વિષ્ણુજીએ લિંગ સ્વરૂપે મહાદેવ પ્રગટ થયા અને એ મહાદેવની સર્વપ્રથમ બ્રહ્માજી અને વિષ્ણુજીએ પૂજા કરી. એ આ માગસર વદ એકમ અને સોમવારનો દિવસ છે. તમામ નગરજનો, ગુજરાતની તમામ જનતા તેમજ શિવ ભક્તોને દરેકને મારી એક જાહેર મહંત તરીકેની હું આપને વિનંતી કરું છું કે આ દિવસે માત્ર ને માત્ર શિવના દર્શન કરવાથી આપની જે કાંઈ આગામી પેઢી છે એને, કેમ કે કલ્યાણકારી શિવ છે, શિવ સિવાય જગતમાં બીજો કોઈ મોટો દેવ નથી કે કલ્યાણકારી કોઈને શબ્દ લાગતો નથી. આદિ અને અનંત અજન્મા જે શિવ છે એ શિવજીની પૂજાનો વિશેષ મહત્ત્વ છે. અને આ દિવસે માત્ર એક જળનો લોટો ચડાવવો કે સંધ્યા સમયે માત્ર પાંચ દીવા શિવ મંદિરે કરો, સો શિવરાત્રિ બરોબર આજનો એક દિવસનું ફળ ગણવામાં આવે છે. તમે સો શિવરાત્રિએ પૂજા કરો અને માત્ર એક દિવસે કરો, એનું સરખું સમપ્રમાણ ફળ સ્વરૂપે છે. માટે તમામ શિવ ભક્તોને, નગરજનોને અને જાહેર જનતાને મારી એક પૂજારી તરીકેની કહું છું કે ભાઈ, આ દિવસે આપ શિવ મંદિરે પૂજાનો અવશ્ય લાભ લેજો. અને બીજા નંબરમાં કે સંધ્યા સમયે જે મહાદેવની આરતી હોય એનું તે દિવસે વિશેષ ફળ છે. માત્ર પાંચ દીવા ઘરેથી લઈ જઈ અને જો શિવ મંદિરે પ્રગટાવશો તો આપના ઘરની અંદર કોઈ દિવસ અનંતકાળે કે અંતકાળે જે મૃત્યુના બનાવો બને છે કે કબુદ્ધિ સૂજે છે, એ વિચારધારા આખી આ દીવા કરવાથી મહાદેવની શરણે જવાથી મોક્ષ ગતિને પ્રાપ્ત થાય છે. જય મહાદેવ.
એ માટે આપણે તમારે અહીંયા આયોજન શું કર્યું છે આવતા સોમવારે?
આવતા સોમવારે દરેક તમામ શિવ ભક્તો માટે સાડા છ વાગે સંધ્યા આરતીનો સમય છે. એકસો એકાવન દીવાની દીપમાળ, ભવ્ય ભગવાનનો ફૂલનો શણગાર અને ફરાળી પ્રસાદી, અને સાથે સાથે જેટલા નગરજનો આવશે તે તમામ ભક્તોને પંચમુખી રુદ્રાક્ષ સિદ્ધ કરેલો અને મઢેલો દોરા સાથે સીધો ડાયરેક્ટ શિવજીની સન્મુખ પહેરી શકે એટલી વ્યવસ્થા અમે મંદિર તરફથી રાખેલ છે. તો તમામ નગરજનોએ લાભ લેવો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.